Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. શિયાળાની સિઝનમાં અત્યારે કોબીજ એકદમ લીલુંછમ અને દેશી મળતું હોય છે અને તે એકદમ ફટાફટ કૂક થઈ જાય છે અને સાથે સાથે સ્વાદમાં ખૂબ જ મીઠું લાગતું હોય છે. તો આજના સ્પેશિયલ મેનુમાં આ એકદમ દેશી એવું અને લીલુંછમ એવું કોબીજ અને વટાણાનું શાક બનાવીશું. તો હવે આ શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલું કોબીજ લીધું છે અને એને ધોઈ લીધું છે. હવે ત્યાર પછી એને સમારી લઈશું. આ શાક બનાવવા માટે કોબીજને આપણે થોડું મીડિયમ સાઇઝનું કાપી લઈશું. એકદમ ઝીણું નથી સમારવાનું, કારણ કે આપણે દેશી કોબીજ લીધું છે એટલા માટે એકદમ ફટાફટ કૂક થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો, અહીંયા મેં બધા જ કોબીજને કાપીને તૈયાર કરી લીધું છે. તો હવે ત્યાર પછી આપણે શાક બનાવવા માટેની તૈયારી કરી લઈશું. હવે આ શાક બનાવવા માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ ગરમ થવા દઈશું. અને તમે તેલ જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે વધતું ઓછું ઉમેરવાનું રહેશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને ક્રેકલ થવા દઈશું. જ્યારે પણ આપણે પેનમાં કોરા શાક બનાવતા હોઈએ ત્યારે શાક કૂક થઈ જાય છે ત્યાર પછી જ એમાં મસાલા ઉમેરતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે એમાં સૌથી પહેલાં મસાલા ઉમેરીશું. તો હવે એમાં 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ, 5 ચમચી જેટલી હિંગ અને 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને એને તેલમાં સાતળી લઈશું. અને જ્યારે પણ તમે મસાલા ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે. હવે આપણે કોબીજને જે સમારીને રાખ્યું હતું એ કોબીજ ઉમેરી દઈશું. હવે કોબીજ ઉમેરાઈ ગયું છે તો ત્યાર પછી તેમાં 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને હવે પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે તો આ બધા મસાલાને શાક જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને આ શાક એકદમ ઓછા મસાલા ઉમેરીને બનાવીશું ને તો પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનશે. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા કોબીજને બધા મસાલા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધું છે. હવે કોબીજમાંથી થોડું પાણી છૂટશે એટલા માટે એનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે આ શાકને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. આ કોબીજના શાકને આપણે ઓવરકૂક નથી કરવાનું, થોડું અધકચરું જ કૂક કરીશું જેથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે. હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો શાકમાંથી બધું પાણી બળી ગયું છે. હવે મેં અહીંયા એક વાડકી જેટલા વટાણાને પહેલેથી જ બાફી લીધા હતા, તો એ વટાણાને આપણે શાકમાં ઉમેરી લઈશું અને કોબીજ જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે એને પણ કૂક થવા દઈશું.
અને ફરીથી મેં 2થી 3 મિનિટ માટે એને કૂક થવા દીધું છે. અને હવે તમે જોઈ શકો છો, વટાણાનું પણ પાણી બધું બળી ગયું છે અને શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે કે આપણું આ કોબીજ અને વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને આ કોબીજ અને વટાણાનું શાક એકદમ ઓછા સમયમાં ફટાફટ બનીને તૈયાર થશે અને સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે આ શાકને ઓવરકુક નથી કરવાનું. તો હવે એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને પછી કોથમીરને પણ શાકમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, કોબીજ અને વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ કોબીજ વટાણાનું ગરમા ગરમ શાકને તમે દાળ ભાત જોડે, રોટલો, રોટલી કે પરોઠા જોડે બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આ કોબીજ અને વટાણાના શાકની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.